સર્વધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ સુરત ખાતે સૌના સાથની સહકારના સથવારે સર્વ ધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ સુરત જરૂરિયાતમંદ દીકરીઓને મદદરૂપ બનવા સક્ષમ બન્યું. આપ સૌના આશીર્વાદથી અમારા ટ્રસ્ટ દ્વારા આ વર્ષે પણ જરૂરિયાતમંદ માતા કે પિતા વિનાની હિન્દુ અને મુસ્લિમ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ જનકભાઈ બગદાણા તેમજ તેમજ ગુજરાત સર્વ સમાજ એકતા સમિતિના પ્રમુખ ઝાકીરભાઈ શાહ અને ઉપપ્રમુખ મહેશગીરી ગોસ્વામી દરેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. તેમજ સાધુ સંતોને મૌલાના પણ કાર્યક્રમમાં હાજરી આપી. દિવસે હિન્દુ અને મુસલમાન સમાજમાં એકતા બની રહે તેના માટે સતત સર્વ ધર્મ સમાજ એકતા સમિતિ દ્વારા છેલ્લા છ વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, જેમાં દરેક દીકરીને કરિયાવરની સાથોસાથ બીજી પણ વસ્તુ આપવામાં આવે છે. સમાજમાં શાંતિ બની રહે અને સર્વ સમાજ એકતા સમિતિના પ્રમુખ ઝાકીરભાઈ શાહ દ્વારા અનેકો પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. હિન્દુ અને મુસલમાનની એકતાનું એક ઉદાહરણ છેલ્લા છ વર્ષથી પૂરું પાડવામાં આવે છે, જ્યારે આજે પણ ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ અને મુસલમાન ભાઈ અને બહેનો ઉપસ્થિત રહી અને માતા પિતા વગરની દીકરીઓના સમૂહ લગ્નમાં જોડાવાનો અવસર મળ્યો હતો.
आज का जो समूह लग्न का कार्यक्रम है, हमारा ये छठा समूह लग्न है।
સન્માનિત કરવા માટે હું મોહિતભાઈ અને રસાકભાઈને વિનંતી કરું. મોહિતભાઈ છેડાવાલા આપણી વચ્ચે ઉપસ્થિત છે.
हम हर बरस पच्चीस हिंदू पच्चीस मुस्लिम लड़कियों का समूह लग्न करते हैं और मैं उप प्रमुख हूँ, मैं प्रमुख हूँ, महेश भाई ये उप प्रमुख है और हम दोनों मिलके बहुत ही मजे का, कोई माँ बिगर की कोई बाप बिगर की लड़कियों का हम ये प्रोग्राम करते हैं।
એમને સન્માનિત કરવા માટે હું મોહિતભાઈ અને રસાકભાઈને વિનંતી કરું છું. આજે ખૂબ આનંદનો અવસર છે. આજ આનંદ, આજ ઉછળામણ અને આજ મહેકમાં લઈને સખી અમારા આંગણે આજે કંચન વધ્યા આજે ઝાકીરભાઈ અને આજનો આ સમગ્ર ટીમ વતી ખૂબ સરસ
और लोगों को क्या संदेश देंगे?
हम लोगों को संदेश देंगे कि ये ऐसे ही अपने प्रोग्राम करते रहे, जो भाईचारा एकता की एक मिसाल बने और अपने हिंदुस्तान का नाम पूरी दुनिया में रोशन हो।
મજાનું આયોજન જ્યારે થઈ રહ્યું છે ત્યારે એમાં વિશેષ આનંદ છે. ત્યારે મારું ભાવ તેમણે પણ આશીર્વચન આપ્યા છે અને એમના સાથ સહકાર અને સમર્પણથી ખૂબ
દીકરા દીકરીઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન
सारे जहां से अच्छा हिंदुस्तान हमारा।
यहाँ साधु संतों भी उपस्थित है।
થતું હોય છે. એ જ રીતે આ વર્ષે પણ વેસ્ટ રોડ ખાતે
हम हर
ત્યારે
આજે સમૂહ લગ્ન
हर बरस अमरीशन महाराज जी,
સૌએ પોતાનો
આયોજન થયું.
अभय बापू जी हमारे
હું જોઈ રહ્યો
કિંમતી સમય લઈ સૌએ પોતાનો સમય કાઢી અને આજના કાર્યક્રમમાં ત્યારે મેં સન્માનિત છે ત્યારે
हाजिरी देते हैं, टाइम देते हैं, उसके वजह से हमारे को बहुत खुशी होता है। हमारे मुस्लिम धर्म गुरु भी हाजिरी देते हैं, उसकी वजह से ये बहुत ही अच्छा पैगाम जाता है।
આગેવાનો, વડીલો એક મંચ ઉપર બેસીને આ દીકરા દીકરીઓને આશીર્વાદ.
તે અવસરે આજ રોજ વિધિવત રીતે સમૂહ લગ્ન કરી સંસ્થા દ્વારા બંને પરિવારના લોકોને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય તે માટે સંસ્થા દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેમાં હિન્દુ અને મુસ્લિમ દીકરીઓના દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું.
સર્વધર્મ સમાજ એકતા સમિતિ દ્વારા જે રીતના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, હિન્દુ મુસ્લિમ બંને કોમના બાળકોના સમૂહ લગ્ન થઈ રહ્યા છે. એ સરાહનીય બાબત છે.
जो महफिल महफिल रघुपति राघव गाता था।
ઝાકીરભાઈ શાહ અને એમની ટીમ સતત પ્રયત્ન કરતા હોય છે અને આજે છઠ્ઠા ટાઈમમાં છઠ્ઠો એમનો ઉત્સવ છે આ સમૂહ લગ્નનો, એમાં તમામ ધર્મના ધર્મગુરુઓની ઉપસ્થિતિમાં એ નવ દંપતીઓને આશીર્વાદ મળી રહ્યા છે.
एक रफी था जो महफिल महफिल रघुपति राघव गाता था। एक प्रेमचंद बच्चों को गीत गा सुनाता था।
સમાજને એક જ કહેવા માંગુ છું કે આપ વધુ ને વધુ સમૂહ લગ્નને આયોજનો થાય એના પ્રયત્ન કરો.
एक रफी था जो महफिल महफिल
આપ આપને દીકરા દીકરીઓને સમૂહ લગ્નની અંદર લગ્ન કરાવો, જેથી જે ફિજુલ ખર્ચો થાય છે, મા બાપ કર્જમાં આવી જાય છે, એ ના આવે.
परिवार के मंदिर में दादा मस्जिद पानी पीती है।
એટલે આપણે બધાએ વધુ ને વધુ સમૂહ લગ્નમાં દીકરા દીકરીઓના લગ્ન કરાવીને કર્જ મુક્ત રહીએ, એ જ આ સમાજને એક મારે આહવાન છે.
मैंने सुना है दादा कोई सर्व बेगम सीती है। एक रफी था जो महफिल महफिल रघुपति राघव गाता था।
અને જે રીતનું ઝાકીરભાઈ અને એમની ટીમ જે સમૂહ લગ્નનું આયોજન કરતા રહે છે એ ખૂબ સરાહનીય છે.
एक प्रेमचंद बच्चों को गीत गा सुनाता था। कहीं कृष्ण महिमा गाता था, शांति भाई कहता है।
દેશની એકતા અને અખંડતા ટકાવી રાખવાના પ્રયત્નો આપ બધા જાણો છો કે જે રીતના ઝાકીરભાઈ કરી રહ્યા છે એ ખૂબ સરાહનીય છે.
औरों तो देखते होंगे हिंदू और मुसलमान और भारतीय
આપણા દેશની અંદર તમામ ધર્મગુરુઓ, તમામ ધર્મના લોકો રહે છે, પોતાના તહેવારો અને વ્યવહારો બહુ સારી રીતે ઉજવી શકે છે.
આ એકતા, આ અખંડ એકતા જ્યારે ભેગી થઈ એનો આજ વિશેષ આનંદ છે. અને એ ધોરણની આજે જ્યારે સર્વ
આજ આ દેશની સાચી એકતા અને અખંડતા છે, એને ટકાવી રાખવાના પ્રયત્નો ખૂબ સરાહનીય છે.
આશીર્વાદ આપીએ છીએ કે ઝાકીરભાઈ મહેશજી એમના તરફથી દર વર્ષે આ સમૂહ લગ્નનું આયોજન થતું રહે.
સર્વ ધર્મ સમાજ એકતા સમિતિ surat દ્વારા અને અમારા સૌના મિત્ર ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના આગેવાન એવા ઝાકીરભાઈ શાહ અને એની સમગ્ર ટીમ દ્વારા દર વર્ષે સર્વ સમાજના દીકરા દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન થતું હોય છે.
હમણાં સ્વામીજી કીધું, લગ્ન એટલે લગ્ન જ નહીં, લગ્ન એટલે શું? તો કે આપણે લગ્નમાં ગયા, વાજા વાગ્યા, એકબીજા એકબીજાને હાર પહેરાવ્યા અને જે કંઈ લગ્ન પૂરું થઈ થઈ ગયું, એવું નથી.
તે જ રીતે આ વર્ષે પણ દસ મુસ્લિમ સમાજના દીકરા દીકરીઓ અને બે હિન્દુ સમાજના દીકરા દીકરીઓના સામૂહિક વિવાહનું આજે આયોજન થયું છે.
લગ્નનો અર્થ થાય છે, સંસ્કૃતમાં લગ્નને કહેવાય સંધિ. સંસ્કૃતમાં લગ્નને કહેવાય છે સંધિ.
ખૂબ ભવ્ય અને સરસ આયોજન છે.
સંધિનો અર્થ એ થાય કે બે વ્યક્તિઓના મન જોડાય, બે પરિવારના મન જોડાય, બે સમાજના મન જોડાય, એટલે કોમના.
એ તબક્કે સર્વ ધર્મ સર્વ સમાજ એકતા સમિતિ અને એના પ્રમુખ ઝાકીરભાઈ શાહ અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અત્યારના સમયમાં સામાજિક એકતાના અને સર્વ ધર્મ સમભાવના ભાગરૂપે ખૂબ સરસ મજાનો આ કાર્યક્રમ થઈ રહ્યો છે.
આનું નામ એટલે લગ્નનો બહુ મોટો છે. આપણે લગ્નનો અર્થ સમજીએ.
હું જોઈ રહ્યો છું કે આ એક મંચ ઉપર હિન્દુ અને મુસ્લિમ સમાજના તમામ ધર્મગુરુઓ અહીંયા ઉપસ્થિત છે.
લગ્ન માત્ર ને માત્ર છોકરા છોકરી પૂજા કરી, બીજી પૂજા કરે, પૂજા એટલે લગ્ન થઈ ગયું. લગ્ન એટલે એકબીજા મનથી, બુદ્ધિથી, સંસ્કૃતિથી અને વિચારોથી જોડાવું, આનું નામ છે લગ્ન.
હિન્દુ સમાજના પણ ધર્મગુરુઓ, હિન્દુ સમાજના વડીલો, આગેવાનો અને મુસ્લિમ સમાજના ધર્મગુરુઓ, એના સમાજના આગેવાનો, વડીલો એક મંચ ઉપર બેસી અને રાષ્ટ્ર નિર્માણમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે.
એટલે આવા લગ્ન આ ઝાકીરભાઈ અને એમની ટીમ દ્વારા હંમેશા થતા રહે અને એની અંદર જે દુલ્હા દુલ્હન, જે નવ દંપતીઓ ભાગ લે છે, હું ઉપરવાળા ઈશ્વરને પ્રાર્થના કરું કે આજે જે કંઈ બાર પંદર જોડાઓ જોડાયા છે, પણ આવતા વર્ષે જ્યારે લગ્ન થાય બે હજાર પચીસમાં જ્યારે અમારી પાસે ઝાકીરભાઈ સ્વામીજી પાસે આવીને મુહૂર્ત માગે, ત્યારે ઝાકીરભાઈ એવું કહે કે બાપુ સ્વામીજી, આજે તો એકાવન જોડાના લગ્ન કરવાના છે બે હજાર પચીસમાં.
ત્યારે ઝાકીરભાઈ શાહ અને એની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે તમારી ટીમ, તમારી ટીમના યુવાનો રાષ્ટ્ર નિર્માણમાં અને સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે ખૂબ સરસ મજાનું સરાહનીય કાર્ય કરી રહ્યા છે. એ કાર્ય કરવાની વિશેષ શક્તિ તમને ઈશ્વર આપે એવી વિનમ્ર પ્રાર્થના કરું છું. આ તબક્કે ફરી વખત સર્વને અભિનંદન પાઠવું છું. મેં કહ્યું એમ, સર્વ સમાજ સર્વ ધર્મ એકતા સમિતિ છે આ, એટલે સર્વ ધર્મના લોકો સાથે મળીને જે પોતાના ધર્મના સમાજના એકદમ ગરીબ પરિવારો છે, વિધવા માતાઓ છે, એમના દીકરા દીકરીઓને પરણાવવા માટે અત્યારના સમયમાં ખૂબ મુશ્કેલી થતી હોય છે.
ત્યારે ખૂબ આનંદ થશે. આવી રીતે ઝાકીરભાઈ, મહેશજી ટીમને ખૂબ ખૂબ પ્રગતિ કરે અને આવેલા મહાનુભાવો ખૂબ એમને આશીર્વાદ આપે, સાત લગ્ન મળી એમને મળતો એવી શુભકામના સાથે આપ સૌ કવિના જય હિન્દ, જય ભારત.
ત્યારે તમામ સમાજના લોકો, ધર્મના લોકો સાથે મળીને આ કાર્ય કરી રહ્યા છે, એના માટે બહુ સારી વાત છે.
ખૂબ આભાર. ખૂબ સાચી વાત છે કે અલગ અલગ જગ્યા પર.
તમામને અભિનંદન પાઠવું.
અહેવાલ પરેશ પુરોહિત, સબંધ ભારત ન્યૂઝ, surat.